જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો આજે મહેમાન આવવાના છે, અમારે માહી ને ભણોને આવવાના છે મિત્રો. હવે આવતા હશે. તો ઓ આવે ગાડી, માહીને આવે રહ્યા. જો જંગરાલથી આવે છે અમારે ભોણી, માહી ને મયુર ને કાજલ મળવા. કે તો બાપા વીડિયો ઉતારવાનું ચાલુ છે. માહી આવે, માહી. માહીને આવે, માહીને આવે. હા, બ્રાન્ચ આવી. હા, ઈ માર માહી. ઓમ મારો ભૈલું આવ્યું લ્યા. મયુર શું કરે બડી? હમ હા, ઓમ મારા ઢેગલી આયા લ્યા. ઓ માહી બે કાજલ, જો મારે કાજલ ને આવી ગયા છે, માહી ફૂજી આવી ગયા. હેડો ઓમ મારો છોકરો. હે બેટી, હા બૂટ પહેર્યો કાજલ. હા, માહી આયા છે ફૂજી અમારે. જો મયુર, માહી ને મહેશજી. હા, પહેરી ગયા ભાઈ પાસે જઈ.
મસૂરી આવી, મસૂરી. મસૂરી આવી.
મિત્રો હળો.